માર્ગમાં શું છે કે તારે જો સુખ જોઈતું હોય બીજા ઘી માત્ર સુખ આપ, અને દુઃખ જોઈતું હોય તો દુઃખ આપ. આ આખા તમામ શાસ્ત્રો સાર છે પુસ્તકોનો, દુઃખ સુખ દુઃખ ને માટે, ક્રાંતિના સુખ દુઃખ માટે, સમજ પડે ને? અને જો તારે ભૂલો થાય તારાથી, તે ભૂલો કે લોકો શું કે છે, મારે સુધરતું નથી, મારા દોષ છે, બધા જતા નથી. એમાં દોષ ના થાય તેનો વાંધો નથી. દોષ થયા પછી તું પાપ પશ્ચાતાપ નહીં કરતો તે વાંધો છે. શું વાંધો છે?
પશ્ચાતાપનો પુરુષાર્થ નહીં કરતો એ.
દોષ ના જાય તેનો મને વાંધો નથી, દોષ થયા પછી પશ્ચાતાપ નથી કરતો તે વાંધો છે. ભગવાન દોષ તો પોતાની જોડી દે નહીં કરતો, દેખાય છે જોડી દે, પણ હા પરવાણે પરવા થઈને કરવું પડે છે. શું છે?
પરવાસ થઈને કરવો પડે.
એટલે તું એની પર પશ્ચાતાપ કર કે હે ભગવાન, હે દાદા ભગવાન, હવે નહીં કરવું, આ એવી ભૂલ થઈ, હવે નહીં કરવું. આટલું શીખવાડવાની જરૂર છે લોકોને. ધર્મ ના થાય, ધર્મ જેટલો થાય એટલી શક્તિ પ્રમાણે કરો, અને પછી ના થાય તો દાદા ભગવાને કહેવાનું કે શક્તિ મને આપો. બસ આટલું જ કરવાની જરૂર છે. મારે થતું નથી, મારે જવાનું થતું નથી, કોઈ જગ્યાએ જીવડું બીવડું મારી નાખ્યું હોય, કઈ હાથ પાડી નાખ્યો, પછી પશ્ચાતાપ કરો સાચા દિલથી. સમજ પડે ને? કોઈ જોઈ દેવું મારું જોઈ જોઈ પસ્તાવો ના, એવું નથી. તું તારે કરીને પસ્તાવતો, બીજી જોખમદારી મારી જા. સમજ ને? કશું ખોટું થઈ ગયું પાછળ પશ્ચાતાપ કરો, બસ, બીજું કશું કહેતો નથી. પણ વગર પશ્ચાતાપ મોકલો છો ને તેનો આ બધા ગુના ચોટે છે. પછી બેડીઓ હાથમાં આવે, પછી આવતા બહુ બધું બગડે છે. મનુષ્ય પણ જતું રહે. જો પશ્ચાતાપ ના થાય તો મનુષ્ય પણ જતું રહે. એટલે પશ્ચાતાપ કરો એટલું આપણે કહેવાનું છે. અને પુરુષાર્થ છે ને કહેવાય, આ વર્તન એ પુરુષાર્થ નથી. આ લોકોના હારા આચરણ છે એ બધું તો પુરુષાર્થ નથી, એ બધું પ્રારબ્ધ છે. શું છે?
પ્રારબ્ધ.
પુરુષાર્થ છે ને કે સારું આચરણ ના થતું હોય અને ખરાબ થતું હોય તો હે ભગવાન, મારાથી સારું આચરણ થતું નથી, ખરાબ થાય છે, માટે મને સારું આચરણ કરવાની શક્તિ આપો. એ પુરુષાર્થ. શાને પુરુષાર્થ કહેવામાં?
સારો થવાનો ભગવાન પાસે
શક્તિ પ્રમાણે આચરણ રાખો. કે કળિયુગ છે, આ તો શું છે?
કળિયુગ.
કળિયુગ છે. હવે શક્તિ પ્રમાણે આચરણ હાથ હારા હોય. બધા આચાર મનથી બગડેલા જ છે બધા. હવે સુધારો કે છે, બગડી એ ગઈ, નવેસરથી સુધારો. એટલે હવે એને પશ્ચાતાપ કરો.